નવા વર્ષ 2023ને આવકારવા માટે યુવા હૈયાઓએ રાત્રે ધૂમ મચાવી હતી. તો સુરત શહેરના મોટા વરાછા ખાતે પરસોત્તમ ફાર્મમાં યોજવામાં આવેલા ફીટ પાર્ટી 2023ના આયોજનમાં અનેક નાના બાળકોથી લઈને મોટેરા સુધીના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા અને નવા વર્ષને મ્યુઝિકલના તાલે આવકાર્યો છે. સુરતમાં નવા વર્ષ 2023ને આવકારવા માટે ખાનગી આયોજન થયા બાદ જેમાં સુરતના મોટા વરાછા ખાતે આવેલા પરસોત્તમ ફાર્મમાં ફીટ પાર્ટી 2023નું ડોક્ટર આફરીન જસાણી આવડિયા દ્વારા આયોજન કરાયું હતું, જ્યાં નવા વર્ષની શરૂઆતમાં ફિટનેસને ધ્યાને રાખીને સહયોગ ફિઝિયોથેરાપી અને વીઆર ડિજિટલ મીડિયા દ્વારા ફિટ પાર્ટી યોજાઈ હતી. તો સહયોગની ટીમ દ્વારા એરોબિકની મજા લોકોએ કરી હતી. યોગ, ગરબા, ઝુંબાનું પણ સમાવેશ કરાયો હતો. સાથે રમતગમત અને સ્વાસ્થ્ય જીવન માટે મહત્વની માહિતી પણ લોકોને પૂરી પાડી હતી.
નમસ્કાર, મારું નામ છે ડૉક્ટર આફરીન જસાની. મારી સાથે છે મિસ્ટર રવિ રંગોલિયા. આજે આ પહેલી તારીખના અમે લોકોએ ઇનિશિયેટિવ લીધું છે કે લોકો 31st રાતના પાર્ટી કરીને સૂઈ રહી છે, બટ અમારું આ ઇનિશિયેટિવ છે કે તમે તમારી નવું વર્ષ એક સારી એનર્જી અને સારા વર્કઆઉટ સાથે સ્ટાર્ટ કરો. આ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યું છે સહયોગ ફિઝિયોથેરાપી અને વીઆર ડિજિટલ મીડિયાએ અને એની સાથે આપણે સેલિબ્રિટી ગેસ્ટ હતા ખજૂરભાઈ, પારુ એન્ડ ગુરુ, પોપટભાઈ આહિર એન્ડ જયદીપભાઈ ધામેલિયા એન્ડ his family અને આપણા ટાઇટલ સ્પોન્સર છે ડૉક્ટર જયદેવ. અને અમે એક બહુ સારી સક્સેસ જોઈ રહ્યા છે કે લોકોએ 1000થી વધારે માત્રામાં અહીંયા આજે પાર્ટિસિપેટ કર્યું છે અને અમે બહુ ખુશ છીએ અને સાથે સાથે અમે ફિટ ઇન્ડિયાનો એક મેસેજ બધાને આપવા માંગીએ છીએ.
કેટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા આજે વહેલી સવારે?
લોકો આજે 1000થી વધારેની માત્રામાં અહીંયા આપણી સાથે જોડાયા છે અને એ જ એક બહુ મોટી સક્સેસ છે અને ફિટ ઇન્ડિયાનો મેસેજ અમે લોકો સુધી પહોંચાડી શક્યા છે.
વર્ષનો પહેલો દિવસ છે અને આજે સવારે 6થી 7 ફિટ પાર્ટીમાં આવ્યો છું. મારા જીવનની એવી પહેલી ઇવેન્ટ છે જ્યાં હું સવારે 6થી 7 કોઈ ઇવેન્ટ અટેન્ડ કરી રહ્યો છું, તો બહુ મારા માટે પ્રાઉડની વાત કહેવાય, ગર્વની વાત કહેવાય કે વર્ષની પહેલી શરૂઆત એક એવી ઇવેન્ટથી કરી રહ્યો છું જે હેલ્થ માટે બહુ જરૂરી છે. 31stમાં લોકો પાર્ટી કરે છે, આખી રાત પાર્ટી કરે છે અને સવાર સુધી 12 વાગ્યા સુધી, 1 વાગ્યા સુધી સૂઈ રહી છે. એના કરતાં બેટર છે કે 1 તારીખે તમે ફિટ પાર્ટીને એન્જોય કરો, ફિટ પાર્ટીની અંદર તમે આવો અને કહેવાય ને કે કસરત કરો, એક્સરસાઇઝ કરો. તો બસ એ જ ધ્યેયથી અહીંયા આવ્યો છું ફિટ પાર્ટીમાં અને કહેવાય ને કે અહીંયા ઘણા લોકો આવ્યા છે અને ઘણા લોકોએ સારો સહયોગ આપ્યો છે. તો બસ અહીંયા આવીને ખૂબ ખુશી થઈ રહી છે.
હું doctor Jaydev Dhameliya, gynaecologist, Candor IVF centre.
જી, આજે આ આયોજન થયું છે એ બાબતે શું કહેશો તમે?
આજનું આયોજન, પહેલાં તો આજના આયોજન માટે thank you very much કે જેમણે આ આયોજન ઓર્ગેનાઇઝ કર્યું છે. આજનો આ વર્ષનો પહેલો દિવસ અને સવાર એવી પાર્ટીથી ચાલુ થાય છે કે જે ફિટનેસ માટેની છે અને આવી પાર્ટીઓ જનરલી હોતી નથી, પણ આ પાર્ટી તમારા શરીરને તંદુરસ્ત રાખવું તો કહેવાય છે ને કે પહેલું જૂતે સુખ તે જાતે નરિયા, અને એવી જોરદાર એનર્જી દેખાય છે અત્યારે અહીંયા કે પબ્લિક એવું લાગે છે કે આખું વર્ષ હેલ્થ માટે કંઈક ને કંઈક કરશે. Thank you.
Fit party 2023ના આયોજનમાં મુખ્ય મહેમાન તરીકે સોશિયલ મીડિયામાં ખૂબ જ પ્રખ્યાત નીતિન જાની એટલે ખજૂરભાઈ, પારુ ગુરુ, જયદીપ પટેલ અને પોપટભાઈ આહિર ઉપસ્થિત રહેવા પામ્યા હતા. આ લોકોને ફિટ રહેવા પ્રોત્સાહિત કર્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.